જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. ને આપણે આજે ઝિયાણાનો માલ આવ્યો છે, તો એક નાનકડો એવો વિડીયો ઉતારીને મૂકી દઈએ. તો જે બેનો ખોયાની વાટ જોઈને બેઠા હતા કસી ભરતમાં, તો એ આવી ગયા છે, તો એક નાનકડો એવો વિડીયો ઉતારીને મૂકી દઈએ. આ સઠ્ઠીની ગોદડીયું છે, આમાં નવી નવી ડિઝાઇન આવતી જ હોય. આ જોઈ લીજો, સઠ્ઠીની ગોદડી છે આ. બીજો આ નમૂનો છે. પછી એમાં એક આ કલર આવી છે કાનુડાવાળો, એક આપણે વેલકમ વાળો આ આવી છે. આ ગોદડીયું છે સઠ્ઠીની. તો જે બહેનોને લેવું હોય સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે આવીને સ્ક્રીનશોટ દેખાડવા થાય. આ આખો સેટ છે, આ ખોયું છે, આ ગોદડી છે, પછી અંદર આ ઓહિકાના કવર આવી છે, તકિયા આવી છે, પછી આ નાના નાના મસરદાની આવી છે. જો ખોલીને જરીક બતાવી દઉં. આ ખોયું છે, આવો આ ગોદડી છે, પછી આવો આવો, પછી આ તકિયા છે, આવતા રહ્યો. આ જોઈ લીજો.
ઓઢણા છે.
ના, મસરદાની છે. સ્ટોપ કર. આપણે આ કસી વર્કમાં આવે છે. જોઈ લીજો, કસી વર્કમાં ગોદડી ને તકિયા. આ રીતના બે તકિયા આવી છે ને એક ગોદડી આવી છે. આ છઠ્ઠીમાં બહુ ઉપયોગી છે બધાય. આ રીતના છઠ્ઠીમાં બહુ જ ઉપયોગમાં આ વસ્તુ આવે એવી છે. આ એ ગોદડી છે, આ એ છઠ્ઠીમાં બહુ જ ઉપયોગ કરે છે. આ ગોદડી આવી છે ગોળ, અને આ બે તકિયા આવી છે, અને આ ઓશીકું નાનું એવું આવી છે. એટલે આનો એ છઠ્ઠીમાં ઉપયોગ બહુ થાય છે. હવે આ ખોયા છે, આ ખોયાની માંગ બહુ જ હતી. ઘણી બહેનોએ ઓર્ડર આપ્યો હતો કે રેખાબેન ખોયા લઈ આવજો, ખોયા લઈ આવજો. જોઈ લીજો તમે, આ ખોયા આવી ગયા. એટલે જે બહેનોનો ઓર્ડર છે ને એ વહેલા લઈ જજો, નકર વળી અહીં પડ્યા હે તો કોક લઈ લી હે ને ઓર્ડર વાળા બેનો રહી જાહે. જોઈ લીજો, આમાં લાલ લીલો બે છે. આમાં એક આધો કલર ખોલીને બતાવી દઈએ. આ ખોલીને.
આ ખોયા બહુ જ ઉપડે, જેટલા હોય એટલા ઉપડી જાય છે ને આમાં 22 ખોયાનો તો ઓર્ડર છે, એટલે એ ઓર્ડરવાળા જે છે ને 22 હે 22 બેનો એ જીમ બને એમ વહેલા લઈ જાય. આ રીતના આવી છે, બે બાજુ આ ડિઝાઇન આવી છે. આ આપણે કસી વર્કમાં હાથીવાળા ખોયા છે. આ એટલા બે ખોયા મજબૂત આવે કે આમાં 5 વર્ષનું છોકરું હોય ને તો એ કઈ થાહે નહીં. ને આમાં જેના ઓર્ડર છે એ લઈ જાય છે. આમાં ફૂલ સ્ટોક અટાણે આવી ગયો છે, પણ કેટલા દી સ્ટોક રહે એ આ ખોયામાં કઈ નક્કી ન કહેવાય, કારણ કે આવા ખોયા તો માણસ જીવા આવે એવા ઉપડી જાય છે. હવે આ છોકરાઓના ટુવાલ છે, આ ટુવાલું છે બધાય. આમાં એક કલર આપણે ખોલીને બતાવી દઈએ. આ રીતના ટુવાલ આવી છે, જોઈ લેજો. આમાં કલર એટલા આવે છે, એક આ પીળો કલર છે, એટલા કલર આમાં આવે છે. હવે આ સઠ્ઠીની ગોદડી છે, આમાં અલગ અલગ ડિઝાઇનમાં આવતી હોય, જોઈ લેજો. આમાં હંસવાળી છે, ગોળ ગોદડી હોય અને પાછળ બે તકિયા અને એક ઓશીકું. આ એક ખોયા છે, કારણ કે ખોયા તો બહુ જ જોતા હોય એટલે ખોયા વધારે આપણે રાખીએ સ્ટોક. આ ખોયા છે, આ જોઈ લીજો. આમાં ઝાલર વાળું ખોયું આવી છે, આ રીતના ઝાલર આવી છે અને ખોયું પણ આમ જાડું ને મજબૂત આવી છે. આ જોઈ લીજો ખોયા. હવે એક આ ખોયા છે, કારણ કે ખોયા તા જઈએ જીયાણાનો માલ આવે ને એટલે ખોયા બહુ જ ઝાઝી આઈટમ આવે છે. ખોયામાં એટલી આઈટમ હોય એટલી આમાં તો ઓછી છે. આ જોઈ લીજો, આ રીતનો ખોયું આવી છે, બે બાજુ આ ડિઝાઇન આવી છે ને મસરદાની આવી છે. આ એક ખોયા, આ એક ખોયા છે. અત્યારે 100 વાળા ખોયા નથી લીધા, કારણ કે 100 વાળા ઓછા લે, કોક જ લે, નકર 100 વાળું ખોયું કોઈ લેતું નથી. 150 ને 200 ને 250 ને 300 ને 350 ને આ કાનોડા વાળું છે. આ રીતના કાનોડો હોય છે, 350 રૂપિયા. આ 350 વાળું છે. પછી કાનુડો છે, કોઈ દીકરી હોય તો આવી ઢીંગલી વાળું લે, એટલે આમાં અલગ અલગ આ ડિઝાઇન હોય છે. જોઈ લેજો, અલગ અલગ ડિઝાઇનના છે આમાં.
આ કાનુડા વાળા છે, 350માં વેચીએ ને એટલે આ બહુ જ વેચાય છે. એટલે એમાં જોઈ લીજો, બે ડઝન લીધા છે. આ બે ડઝન છે કાનુડા વાળાના. આમાં થોડો થોડો કલર ફેર આવે, બાકી બે ડઝન છે આમાં. આને લેવો ને. આ એ આપણે છઠ્ઠી પૂજનમાં ઉપયોગ લે, પીપરાવાળું પાન એમ કે. ઘણા લોકો એમ કે કે પીપરાનું પાન આવે હોય તો આપો. તો આમાં એ છે, થોડી થોડી ડિઝાઇન ફેર હોય. કોઈને જો જોતું હોય તો આ પણ અમારે ત્યાં મળી જાહે. આ એ ખોયા છે હો. ખોયામાં આઈટમ ઝાઝી હોય, ગમે એટલી આઈટમ હોય, મહિનો દી થાય ને તો એક ખોયું રીએ નહીં. મહિનો દી થાય ત્યાં તો એમ થાય કે કઈ રહ્યા. આ જોઈ લીજો, આ રીતના ખોયા છે. આ રીતના ખોયું છે. ગમે એટલી ડિઝાઇન હોય ને ગમે એટલા મોંઘા હોય, ખોયામાં તો આપણે કોઈ પૈસાનું પૂછે જ નહીં, એને ગમવું જોઈએ. ગમે એટલે પરભારું ઉપાડીને હાલતા થઈ જાય. હવે આ છઠ્ઠી પૂજનનો સેટ છે, જોઈ લીજો. આ દીકરાની છઠ્ઠીનું છે, આ એ દીકરાનું છે. આમાં દીકરાનું ને દીકરીનું બેયનું આવે, ઝૂમ કરીને ઉતારીએ છે. આ છઠ્ઠી પૂજન. આ એ છઠ્ઠી પૂજન. આ આજ ફેરે એક નવીન ચડ્યું તે લઈ લીધું. ચાલો તા લઈ લઈએ. આમાં નાની નાની બધી વસ્તુ છે, ઝૂમ કરીને ઉતારી. આ એક ખોયા છે, આ જાડું આવી છે અને ઉપર ઝાલર આવી છે. હાલો, એક ખોલીને બતાવતા એટલે થોડો આપણે અંદાજ આવી જાય. આ ખોયા બહુ ઉપડે છે. આનો કઈ ભાવે વધારે ને 150 રૂપિયા જ છે. જોઈ લેજો, આ રીતના છે. 150 રૂપિયાનું છે. આ ખોયા બહુ જ ઉપડે છે અટાણે.
આ આપણે સેટ છે. આ ગોદડી આવી છે અને આ એનું ઓશીકું છે. આ બે તકિયા છે. આ રીતના આ બે દોરી આવે બાંધવાની કે છોકરાને આમાં ઓઢાડીને દોરી બાંધી દેવાની. પછી આમાં બે કલર થઈ જાય. હવે આ તમે ઉથમી કરી નાખો, આ બધું ઉથમો, એટલે આમાં બે કલર થઈ ગઈ. હોય એક જ, પણ એકમાંથી બે સેટ થઈ જાય. આ આપણે ટુવાલ છે. અમુક માણસો આવીને એમ કહે કે જાડા ટુવાલ આપો, તો જાડા ટુવાલ મારી પાસે હતા જ નહીં. આ પહેલી વાર જાડા ટુવાલ લઈ આવી છે. એમાંય બે જાતના લીધા છે, એક આ છે અને એક આ છે. એક ખોલીને તમને બતાવી દઈએ. એકદમ મોટો આવી છે. ચાર રીતના, આ રીતના આવી. આ બધો ઝિયાણામાં હાલે હો. શિયાળામાં આવે હાલે અને ઘર વપરાશમાં પણ હાલે, કારણ કે શિયાળામાં બે બે ટુવાલ દેવા હોય તો એમ કે એક સાદો આપો ને એક ફેશન વાળો આપો. એટલે હવે આ ધીરે ધીરે આપણે આ ટુવાલ ચાલુ કરી દીધા. હવે આ નાના છોકરાઓની ઝીણી ઝીણી કસુંબર બતાવી દઈએ. આ કાનુડાનો સેટ છે. પછી હવે આ ઉનાળો આવી ગયો ને, હવે ઉનાળો આવી જાહે એટલે આ ખંભા બાંધ્યા છે આપણે કહુવાળા. આમાં આખો સેટ આવી જાય, હાથ પગના મોજા અને બંડિયા. આ એ કહુવાળા છે. આ આપણે મોજા છે, આ ટોપી છે, આ ફેન્સી ટોપી છે, જોઈ લીજો. હવે આ ઉનાળામાં તડકાના છોકરાઓને ઓઢાડવા લઈ જાહે. અને આ દીકરીઓ માટે પરીને જોઈ લીજો ટોપી. નાનું બાળક હોય અને આપણે તડકાને ક્યાંય લઈને જતા હોય તો માથે ટોપી ઓઢાડી દઈએ તો છોકરાઓને તડકો ન લાગે. તો હાલો, હવે એટલો વિડીયો આપણે રાખી દઈએ ને ફરી વિડીયોમાં આપણે મળશું. આજે તો ટાઈમ મળી ગયો અને વિડીયો ઉતારી લીધો. તો અમારી દુકાનનું એડ્રેસ પણ આપી દઈએ.
પોરબંદર જિલ્લામાં રાણાવાવ શહેરમાં બસ સ્ટેન્ડે ઉતરો એટલે બસ સ્ટેન્ડની નજીક મેન બજારમાં વયું આવવું, એટલે પેલી જ ગલીમાં ડાબા હાથ ઉપર શાકભાજીની રેકડી ઊભી છે. એની બાજુમાં જ અમારી દુકાન છે અને અમારી દુકાનનું નામ પ્રકાશ સિલેકશન છે. બસ સ્ટેન્ડની બાજુમાં પેલી ગલીમાં ડાબા હાથ ઉપર ચોથા નંબરની દુકાન અમારી છે અને અમારી દુકાનનું નામ પ્રકાશ સિલેકશન છે. તો હવે તો દરરોજ આપણે વિડીયો ઉતારતા રહીશું અને આપણે યુટ્યુબમાં મૂકતા રહીશું. તો જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. અને ફરી વિડીયામાં પાછા આપણે મળ્યું. અને એક ખાસ વિનંતી કે ગમે એ બહેનો આવો તો દાદાવાળી ગલીમાં ન જાતા, કાં કે દાદાવાળી ગલીનું કોઈ બહેનો નિશાન આપે કે દાદાવાળી ગલીની સામેની ગલીમાં છે, તો દાદાવાળી ગલીમાં અહીંયા જાય અને પછી ત્યાંથી ફરી ફરીને આ દુકાને ગોતીને આવે. તો કોઈ દાદાવાળી ગલીમાં જાયજોમાં, મેન બજારે વહી આવો એટલે પેલી જ ગલીમાં ડાબા હાથ ઉપર ચોથા નંબરની દુકાન અમારી છે. અમારી દુકાન છે એના આગળ બકાલાની રેકડી ઊભી છે. જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય.